પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ નવા વર્ષની શરૂઆત સાથે પાદરાના ચોકસી બજારમાં વેપારીઓને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. નૂતન વર્ષના પ્રારંભની સાથે હવે વેપારીઓ દ્વારા પોતાના વેપાર પુનઃ શરૂ કરવામાં આવ્યા છે, ત્યારે પાદરા નગરના બજારો પર ધમધમી ઉઠ્યા છે. પાદરા નગરના મુખ્ય બજાર ગણાતા ચોકસી બજાર સહિત બજારો ધમધમી ઉઠ્યા છે, ત્યારે નવા વર્ષના પ્રારંભની સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા વેપારીઓ સાથે મળી નૂતન વર્ષાભિનંદન પાઠવ્યા હતા. પાદરા અંબાજી મંદિર, ગાંધી ચોક બજાર સહિતના વેપારીઓ દ્વારા પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૈતન્યસિંહ ઝાલાની સાથે પાદરા ભાજપ શહેરના પ્રમુખ કૌશિક પટેલ, હિતેશ પટેલ, પરેશ ગાંધી સહિત તમામ લોકો તેમજ ચોકસી બજારના પ્રમુખ સૂર્યકાંત ચોકસી સહિત વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર્ટ. આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુને આપણે આમંત્રિત કર્યા હતા કે બજારના દરેક વેપારીઓ કોઈપણ તમારા ફંક્શનમાં આવી ના શકે અને ઘણા બાકી રહી જાય છે, તો નવા વર્ષની તમે શુભેચ્છા આપવા માટે તમે થોડો ટાઈમ સેટ કરી અને તમે બજારમાં પધારો તો દરેક વેપારીને મુલાકાત થઈ જાય ને દરેકને ખૂબ આનંદ રહે ને દરેકને આપણા પ્રત્યે ખૂબ જ ભાવ છે. એટલે અમે આમંત્રિત કર્યા હતા. એ અમારું આમંત્રણ એમને માન્ય રાખી અને આજે 4:15 વાગ્યાને આપણી જોડે અંબાજી મંદિરથી શરૂઆત કરી ને ગાંધી ચોક ને મેઇન બજાર ને ત્યાર પછી ઝંડા બજાર ને ત્યાર પછી અફીણવાળાના છેલ્લે એ અફીણવાળાના ખાંચામાં આવી ગયા ને ધારાસભ્ય શ્રી ચૈતન્ય સાહેબે ખૂબ જ સરસ વાત કરી કે હું તમારી આગળ છું ને તમારી પાછળ હું ઊભો રહી, હું તમારી આગળ, તમે પાછળ ઊભા રહેજો, તમને કોઈ પણ મુશ્કેલી આવે નહીં એવી હૈયાધારણા પાકી આપેલી છે. અને અમને પાકો વિશ્વાસ છે કે સાહેબશ્રી અમારી જોડે જ છે ને અમને કશી તકલીફ પડે દર વખતે કોઈ બી વાત અમે હું લઈને ગયો હોય તે વાત પ્રેમપૂર્વક સાંભળે છે ને વાતનું નિરાકરણ લાવી દે છે. જય હિન્દ, જય ભારત.
પાદરા ચોકસી બજાર જે સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે અને પાદરા ચોકસી બજારના વેપારી ભાઈઓ કે જેઓને મળવા માટે અને નૂતન વર્ષની શુભેચ્છા આપવા માટે આજે હું પાદરા ચોકસી બજારમાં સૌને મળ્યો છું. સૌને મળીને ખૂબ જ આનંદ થયો અને દરેક વેપારી ભાઈઓએ આવકાર આપીને નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાન કરી છે. સાથે સર્વે વેપારી ભાઈઓ ખૂબ જ શાંતિપ્રિય અને કાયદાપ્રિય છે, જે લોકો પાદરામાં ખૂબ જ પાદરાને નામના અપાવી છે. તો આગળ પણ આ તમામ ભાઈઓ પાદરાને સિદ્ધિ અપાવતા રહે અને પાદરાનો વેપાર એ સમગ્ર વિશ્વમાં વધુ વિખ્યાત થાય તેવી મેં શુભેચ્છાઓ પાઠવી છે.